માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા સુરતમાં છેતરપિંડીના અલગ અલગ બનાવ બની રહ્યા છે ત્યારે ઈચ્છાપુરમાં પારસી પરિવારના ઘરે પહેલા ઘી વેચો આવી અને વિશ્વાસ કેળવીને સસ્તામાં સોનાના નકલી સિક્કા પધરાવીને મહિલાએ સત્તર લાખ પડાવ્યા હતા ઈચ્છાપુર પોલીસે રિક્ષાના નંબરના આધારે મહિલા ટોળકીને પકડી પાડી છે જેમાં એક મુખ્ય સૂત્રધાર મહિલા સોનીને સાત મહિનાનો ગર્ભ છે પોલીસે રિક્ષા અને એક લાખ રોકડ કબજે લીધી છે બાકીની રકમ રિક્ષા ચાલક અને તેના કૌટુંબિક બહેને દેવું કરી દીધું હતું પોલીસે જણાવ્યું કે સોની દેવી પૂજક ઘી વેચવા માટે પરિવારે સિક્કાની ખરાઈ જ્વેલર્સ પાસે કરાવી હતી મહિલા નકલી સોનાના સિક્કા પધરાવીને સત્તર પોઈન્ટ પચાસ લાખની રકમ પડાવી લીધી હતી પારસીએ થોડા દિવસો પછી સોનાના સિક્કાની ખરાઈ કરાવતા નકલી હોવાનું સામે આવ્યું આથી તેઓ ઇચ્છાપુર પોલીસમાં ફરિયાદ આપી હતી પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી જેમાં એક રિક્ષાનો નંબર મળ્યો હતો નંબરના આધારે પોલીસે પહેલા રિક્ષા ચાલક અને પછી પત્ની અને ત્યાર પછી બહેન તેમજ પડોશી મહિલા સહિત ચાર જણાને પકડી પાડ્યા હતા કોવિડ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ